એકવાર કૃષ્ણની અષ્ટપટરાણીઓ માં રોહિણીની પાસે ગઈ. અષ્ટપટરાણીઓ બેઠી હતી, અંદરો અંદર વાત થઈ કે આપણા પતિદેવ વ્રજની ગોપીઓને પ્રેમ કરતા, રાધાને પ્રેમ કરતા, તો આ આખી પ્રેમ કથા જાણવાની ઈચ્છા અષ્ટપટરાણીઓને થઈ. એટલે એ અષ્ટપટરાણીઓ રોહિણી માતાની પાસે આવે છે કે માં, કહેતા તો થોડી લાજ આવે છે, શરમ આવે છે, પણ અમે એક વાત જાણવા આવ્યા છીએ. શું? કે અમે એવું સાંભળ્યું છે કે કૃષ્ણ વ્રજની ગોપીઓને પ્રેમ કરતા, રાધાને પ્રેમ કરતા, એમનો પ્રેમ કેવો હતો, આ પ્રેમિકાઓ કેવી હતી, એ પ્રેમ કથા અમારે સાંભળવી છે. ફરી એકવાર, પ્રેમ છે નિશબ્દ છે. મનની ગવે ગમે તેવી અધીરતા હોય અને એ અધીરતાને આનંદમાં પરિવર્તિત કરી દે એ તત્વનું નામ છે પ્રેમ. એટલે માએ કહ્યું કે તમે વાત કરો છો, વાત બરાબર છે. કૃષ્ણ બલરામ બહાર ગયેલા છે. માને થયું કે બહાર ગયા છે એટલે તમને કથા કહું. સુભદ્રાજીને બોલાવ્યા, સુભદ્રા તું દરવાજા ઉપર ઊભી રહે, કૃષ્ણ બલરામ આવે તો મને જાણ કરજે, હું વાત બંધ કરી દઈશ. એટલે સુભદ્રા દરવાજામાં હાથ રાખીને ઊભા અને મા રોહિણી અષ્ટપટરાણીઓને કૃષ્ણના પ્રેમની કથા ગાઈ. હવે મને અને તમને, આપણે તો કલયુગના મનુષ્ય છીએ, કલીથી પ્રભાવિત છીએ. મને તમને પ્રેમ બોલતા આવડે, પ્રેમ લખતા આવડે, પ્રેમ કરતા ન આવડે. લખી શકીએ, બોલી શકીએ. પ્રેમ કી પીડા મીરા જાને યા જાને વો રાધા, રાધા રાધા કહલે પ્રાણી મિટ જાયેગી સબ બાધા. તો એ પ્રેમ કેવો હતો? માં રોહિણી અષ્ટપટાણીઓને કહે, કૃષ્ણ પાસે એ ગોપીઓને જે વશ કરી, એક તો કૃષ્ણની લીલા, એક કૃષ્ણની વાંસળી. આપણે ત્યાં એટલે માં કહે છે કે વ્રજની ગોપીઓ, વ્રજવાળાઓ ગમે એવું કામ કરતી હોય અને કૃષ્ણ વાંસળી વગાડે, જબ જબ ભગવાનની વાંસળી વાગે, ગોપીઓ દોડીને આવે, બધા જ કામ પડતા મૂકે. માં રોહિણીજી અષ્ટપટાણીઓને કથા કહે છે, કૃષ્ણ ગોકુળમાં જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી નિત્યક્રમ યમુના કિનારો વાંસળી. હવે કૃષ્ણ ગોકુળ છોડી મથુરા ગયા, ગોપીઓ તો જઈ શકે નહીં. પ્રેમ છે, ફરી એકવાર કદાચ હું બોલ્યો છું, તમે જે વસ્તુને પ્રેમ કરો અને તમને મળે તો જ સુખ મળે. ત્યાગમાં સુખ છે. અગિયાર વર્ષ થયા કૃષ્ણ મથુરા ગયા. માં રોહિણી વાત કરે છે અષ્ટપટાણીઓને, મથુરા ગયા, કૃષ્ણ તો ગયા, ગોપીઓ જઈ ન શકે, મર્યાદા છે, બેડીઓ છે પગમાં. જો ગોપી એટલે પહેલી વાત કરી દઉં, કોઈ સ્ત્રી નથી, એક ભાવનું નામ છે. કૃષ્ણ એટલે કોઈ પુરુષ નથી, પ્રેમનો પદાર્થ છે. અબ ગોપીઓની હાલત કેવી છે? પિયુ બસે પહાડ મેં, મેં યમુના કે તીર, અબ તો મિલના કઠિન હૈ, મેરે પાવ પડી જંજીર. જો મેં એસા જાનતી પ્રીત કિયે દુઃખ હોય, નગર ઢંઢેરા પીટતી, કનૈયા સે પ્રીત ન કી.
હે કૃષ્ણ, તું અમને છોડીને ગયો, તે ગોકુળ છોડ્યું, અમને છોડી, પણ તારામાં હિંમત હોય તો અમારું હૃદય છોડીને જા, તું અમારા હૃદયમાં છે. આના ઉપર તો કથા છે ભાગવતમાં કે ઉદ્ધવ જેવો મહાપુરુષ જ્ઞાની ગોપીઓને વંદન કરે છે. જ્ઞાની હતા ઉદ્ધવ, પ્રેમ લક્ષણા ભક્તિનો અભાવ હતો, કૃષ્ણએ મોકલ્યા હતા. વંદે નંદ વજ સ્ત્રિયાણામ. ઉદ્ધવજી છેલ્લે ગોપીઓને પગે લાગ્યા કે તમે જે કૃષ્ણને પ્રેમ કર્યા છે કોઈ ન કરી શકે.